પોરબંદર ખાતે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવીયાના અધ્યક્ષસ્થાને સેવાસેતુ મેડિકલ કેમ્પ અને ઇ-ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત વિભાગ, કેન્દ્રીય મંત્રી અને પોરબંદર જિલ્લાના સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના અધ્યક્ષસ્થાને તાજાવાલા હોલ, પોરબંદર ખાતે પોરબંદર શહેર કક્ષાનો સેવા સેતુ મેડિકલ કેમ્પ અને ઇ-ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે સેવા સેતુ કાર્યક્રમ એટલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકારનો સામાન્ય અને મધ્યમ વર્ગ માટેના વિકાસનો સંકલ્પ છે અને સેવા સેતુ કાર્યક્રમ થકી લોકોના રેશન કાર્ડ, આધાર કાર્ડ સહિતની સેવાઓ એક જ જગ્યાએ મળી રહે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કામ કરવાની પદ્ધતિ બદલી છે. સામાન્ય માણસના કામ સરકાર દ્વારા થાય અને તેમની જરૂરિયાત મુજબની સેવાઓનો લાભ તેમને કોઈ અગવડતા વિના મળે તે દિશામાં સરકાર દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. તેમણે સ્વનિધિ યોજના સફળતાની વાત કરતા જણાવ્યું હતું કે સ્વનિધિ યોજનાને કારણે નાના માણસોને ધંધો રોજગાર કરવા માટે જ્યારે આર્થિક જરૂરિયાત ઊભી થાય ત્યારે તેમને કોઈપણ ગેરંટી વિના લોન આપવામાં આવે છે, જેથી નાના માણસોને ઊંચા વ્યાજે નાણાં લેવામાંથી મુક્તિ મળી છે અને સેવા સેતુ કાર્યક્રમ સાથે મેડિકલ કેમ્પને જોડીને લોકોના હેલ્થનું પણ ચેકઅપ થઈ જાય તે માટેની વ્યવસ્થાઓથી લોકોને ફાયદો થઈ રહ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું કે સેવા સેતુ સહિતના કાર્યક્રમમાંથી લોકોની સુવિધામાં વધારો કરીને લોકોની સુખાકારી વધે અને તેમનું જીવન ધોરણ ઊંચું આવે તે દિશામાં વિકાસ કાર્યો કરીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતનો સંકલ્પ સાકાર થાય તે દિશામાં કામ કરવામાં આવી રહ્યું છે.